જેલમાંથી બહાર આવ્યા બાદ લેટર કાંડના આરોપીઓ દ્વારા amreli police ઉપર ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. તેમના દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી છે અને પત્રકાર પરિષદમાં મોટો ખુલાસો કર્યો છે. સાથે જ તેમણે જે લેટર કાંડમાં જે પત્ર લખાયો છે તે અસલી પત્ર હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. એટલે શું કહી રહ્યા છે આ લેટર કાંડના આરોપીઓ, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લો છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કેન્દ્ર બન્યો છે અને રાજકારણ પણ ત્યાં જબરજસ્ત ગરમાયું છે. કેમ કે ભાજપના નેતાઓ આમને સામને જોવા મળી રહ્યા છે અને ભાજપના એક જૂથ દ્વારા તો ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ જે પત્ર ફરતો કર્યો હતો તે મામલામાં ધારાસભ્ય કૌશિક વેકરિયાએ ભાજપના નેતાઓ સામે જ પોલીસ ફરિયાદ કરી હતી અને આ ભાજપના નેતાઓને જેલ જવાનો વારો પણ આવ્યો હતો. જેમાં ભાજપના નેતાઓમાં વાત કરીએ તો મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયા, જીતુ ખાતરા સહિતના આ જે આરોપીઓ છે તેઓએ જેલવાસ ભોગવ્યા બાદ જામીન ઉપર થોડાક સમય પહેલાં તેમને કોર્ટે જે જામીન આપ્યા તેમાં બહાર આવ્યા અને હવે તેમણે પત્રકાર પરિષદ યોજી. આ પત્રકાર પરિષદ યોજ્યા દરમિયાન તેમણે amreli police ઉપર ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. જે રીતે પોલીસે તેમની સાથે કસ્ટડીમાં વ્યવહાર કર્યો છે તે બાબતે પણ તેમણે ખુલાસો કર્યો છે અને સાથે જ રાજકીય નેતાઓના નામ લેવા માટે પોલીસ પ્રેશર કરતી હોય તે પ્રકારના આરોપો પણ હાલ ભાજપના નેતા મનીષ વઘાસિયાએ લગાવતા ખળભળાહટ મચી ગયો છે. પહેલાં તો શું કહી રહ્યા છે આ મામલે લેટરકાંડના આરોપી મનીષ વઘાસિયા, તે સાંભળી લો.
મનીષભાઈ ચતુરભાઈ વઘાસિયા સત્યાવીસ તારીખે સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રાત્રિના દસ દસ ત્રીસ કલાકે એલસીબીની ગાડી મારા ઘરે આવેલી. મને કીધું કે ભાઈ, તમારો ફોન અને ચાવી બે સાથે લઈ લ્યો. એટલે હું ગાડીમાં ફોન અને ચાવી સાથે લઈને બેઠો. પછી મને એવું કીધું કે ભાઈ, આ જે કાંઈ વાયરલ લેટર પેડ થયો છે એના માટે તમારી પૂછપરછ એલસીબી ઓફિસે કરવાની છે, એટલે તમને ત્રીસ મિનિટમાં પાછા ઘરે મૂકી જઈશું. એમાં ચાર લોકો આવેલા હતા ડ્રાઈવર સહિત, અને એમાં એક સિદ્ધાર્થસિંહ સિદ્ધા સિદ્ધરાજસિંહ ગોહિલ. મેં જ્યારે દિલીપરાય સાહેબ જેલમાં અમારું નિવેદન લેવા આવેલા ત્યારે અમે એમને એ રીતે, અમે તો ઓળખતા નહોતા પેલા ભાઈ કોણ છે, છેક સુધી અમે તેની કસ્ટડીમાં હતા, બહાર કોઈને પૂછ્યું, અમે કોઈ ગુનામાં કે એ રીતે સંકળાયેલા નથી, એટલે અમે કોઈ એલસીબીના કોઈ સ્ટાફને અમે ઓળખતા નહોતા. તો જ્યારે નિલિતરાય સાહેબે પૂછ્યું ત્યારે અમે એવું કીધું કે ભાઈ, જાડા એવા ઊંચા અને થોડી થોડી મૂછું રાખે છે, એટલે એમણે એવું અનુમાન માર્યું કે કિશન આસોદરિયા. પણ એ ખરેખર કિશન આસોદરિયા નહીં, એ સિદ્ધરાજસિંહ ગોહિલ હતા અને એની સાથે ડ્રાઈવર સહિત અન્ય ત્રણ જણા બીજા હતા. એ મને લઈને પાંચ સાત મિનિટમાં એલસીબી ઓફિસે લઈ ગયા. ત્યાં લઈ જઈને મારો ફોનને બધું જે પરમાર કરીને મેડમ છે પીએસઆઈ, એમણે બધું આખું ફોન ચેકઅપ કરવા માંડ્યા, મને બાકડે બેસાડ્યો. ત્યાર પછી અગિયાર વાગ્યાની આસપાસ એલસીબીના પીઆઈ પટેલ સાહેબ આવ્યા, એટલે મને આ સિદ્ધરાજસિંહ ગોહિલ અંદર લઈ ગયા. ત્યાં મને ટોર્ચર કરી અને બે ઝાપટે મારી અને મને કીધું કે કોણ આની પાછળ નારાયણભાઈ કાછડિયા છે? મેં કીધું ના સાહેબ, આમાં કોઈ નથી, લેટર ઓરિજિનલ છે, લેટર પેડમાં સહી કિશોરભાઈ કાનપરિયાની, સિક્કો એનો, લેટર પેડ ઓરિજિનલ છે. ત્યાર પછી એમણે પાયલબેનને લેવા જવા માટેનું કીધું. મેં એમને કીધેલું પણ નથી કે ભાઈ પાયલબેન આમાં છે કે ક્યાંય નહીં, કાંઈ કોઈ વાત જ નહોતી કરી. તો કે ભાઈ પાયલબેનને લઈ આવો. એટલે મેં કીધું સાહેબ તમે એને રહેવા દ્યો, એ અમારી દીકરી સમાન છે, તમે એને રહેવા દ્યો, એને આમાં સામેલ ના કરો, જે કાંઈ હોય મને કહો, હું કબૂલ કરી લઉં છું. તો કે નહીં, એને લેવા મોકલા. સિદ્ધરાજસિંહ ગોહિલને કીધું કે ભાઈ પરમાર સાહેબ છે પીએસઆઈ, એમને સાથે લઈને એમને જવાનું કીધું. એટલે એ લોકો બહારથી લેવા ગયા અને મને તો ત્યાં એલસીબી એની ચેમ્બરમાં જ બેસાડી રાખ્યો અને પૂછપરછ ટોર્ચર કરતા હતા, પૂછપરછ કરતા હતા. ત્યારબાદ પાયલબેનને લઈને આવ્યા અને પાયલબેનને પણ એને ટોર્ચર કરીને જે કાંઈ એનો નિવેદન આખું લેતા હતા. ત્યાર પછી અમને બેયને એક ચેમ્બરમાં જ ભેગા કર્યા. ત્યારે પણ મેં કીધું સાહેબ હાથ જોડીને કહું છું કે આ પાયલબેનને તમે જવા દ્યો, પાયલબેનનો આમાં ક્યાંય રોલ છે નહીં, એ અમારી દીકરી સમાન છે. તો કે ભાઈ તું એ તારું બધું રહેવા દે, અમારે જે કરવાનું છે અમને ખબર છે. ત્યારબાદ ત્રણ વાગ્યા સુધી અમારી પૂછપરછ કરી અને પાયલબેનને પીઆઈ પટેલ સાહેબની ચેમ્બરમાં એમની ક્લિપ ઉતારેલી એ લોકોએ.
કે પાયલબેનનું જે નિવેદન આખું લીધું કે ભાઈ આ મનીષભાઈના કહેવાથી મેં ટાઈપ કર્યું છે ને એવું આખું નિવેદન આખું એનું લીધેલું છે. નિવેદન લેન એ પછી પાયલબેન, હું જે એલસીબીની ચેમ્બર છે એમની બહાર જ બેઠો હતો, મને અહીંયા બેસાડ્યો હતો. જે બીજી એની ટાઈપ ને એ બધા કરે છે, એની પર્સનલ બાજુને એક ઓફિસ છે આખી ટાઈપ ને એવું બધું એનું જે કાંઈ કામ કરતા હોય, અને એને એની બાજુની ચેમ્બરમાં લઈ ગયા અને હું ત્યાં બેઠો હતો. પછી પાયલબેન ત્યાં બહાર ગયા પછી એને ત્રણ વાર ક્લિપ સાંભળી પાયલબેનના અવાજની, એટલે મને ખબર પડી કે આ પાયલબેનની આ લોકોએ કોઈ ક્લિપ ગમે એ રીતે ઓડિયો કે વિડીયો ઉતારેલી છે. ત્યાર પછી ત્રણ વાગ્યા સુધી અમને ત્યાં બેસાડ્યા અને સાહેબે એવું કીધું કે ભાઈ હવે ફરિયાદી ફરિયાદ કરવા માગતા નથી અને અમે તમને સવારે નિવેદન લઈને જવા દઈશું. પણ સવારે દસ વાગ્યા ત્યાં અશોકભાઈ અને જીતુભાઈ આવી ગયા અને પછી અમને અગિયાર વાગ્યાની આસપાસ એલસીબી એલસીબીનો સ્ટાફ એની ગાડીમાં લઈ એલસીબી ઓફિસથી એસપી ઓફિસે લઈ ગયા. ત્યાં અમને એસપી સમક્ષ એક પછી એકને રજૂ કર્યા અને પ્રશ્નો પૂછ્યા, પૂછપરછ કરી આખી એક પછી એકને. ત્યાર પછી અમને પાછા એસપી ઓફિસે અહીંયા ગ્રાઉન્ડમાં લેવા ગાડી પાસે, ત્યારે પીઆઈ એલસીબીના કોઈ પણ ગમે તેની સાથે વાત કરતા હતા કે આ ચારે ચાર આવી ગયા છે, આ રીતે વાત કરતા, કારણ કે એસપી સાહેબ પાસેથી તો નીચે આવ્યા બધા, તો પણ કોની સાથે વાત કરતા હતા એની કોલ ડિટેલ કાઢવામાં આવે. ત્યારબાદ અમને એલસીબી ઓફિસે લાવવામાં આવ્યા અઠ્યાવીસ તારીખે અને ચાર ત્રીસ વાગે આપની સમક્ષ અમને હાજર કર્યા. પ્રેસ કોન્ફરન્સ એસપી સાહેબે કરી ત્યારે આપ લોકોની સામે જ અમને રજૂ કર્યા હતા. ત્યારબાદ અમને એલસીબી ઓફિસે પરત લઈ ગયા અને ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ અમને પાછા ફોરવર્ડ સર્કલ પાસે અને સાયબર ઓફિસની વચ્ચે લાવવામાં આવેલા અને ત્યાંથી અમને અમારું સરઘસ કાઢવામાં આવેલું. સાયબરનો ગુનો હતો, સાયબરના સાયબર સેલના અધિકારી પીઆઈ આમાં તપાસ અધિકારી હતા, છતાં અમારી એક પણ પૂછપરછ કે કાંઈ સાયબરની ઓફિસમાં નથી થઈ. ખાલી માત્ર ને માત્ર કે સરઘસમાં એમને ઓલું આખું જે કાંઈ ઓડું એને બતાવવું હોય કે ભાઈ અમે ઓફિસમાં લઈ ગયા તેવું ખરેખર કાઢ્યું હતું. પુષ્કળ પબ્લિક હતી, તમે પણ બધું જોયેલું છે. તો એમાં ખોટે ખોટા એક દોઢ મિનિટ અમને ઊભા રાખ્યા, પાછા બહાર કાઢ્યા અને આગળ ગાડીઓ હતી ત્યાં કોર્ટ બાજુ લઈ ગયા અને ત્યાં સુધી અમને ચલાવ્યા અને ત્યાંથી અમને ગાડીમાં બેસાડ્યા. મને નિર્લિપ્ત સાહેબે પૂછ્યું હતું કે ભાઈ તમે આજુબાજુમાં કોઈ રાજકીય કોઈ માણસો હતા, ફરિયાદી હતા? પણ મારું ધ્યાન આપની સમક્ષ હતું ને બહોળી પબ્લિક હતી. પછી મેં જ્યારે આપના વિઝ્યુઅલ જોયા કાલે, તો એમાં મને કિશોરભાઈ ફરિયાદી કાનપુરિયા પાછળ હતા અમારી પાછળ તમારા વિઝ્યુઅલમાં. ત્યાર પછી ખીજડીયા રાદડિયાના સરપંચ જાદવ ગળિયા, મોણપરના સરપંચ પ્રકાશભાઈ ભેડા, લાલાવદરના ઉપસરપંચ ચેતનભાઈ ધાનાણી અને પૂર્વ પ્રમુખ પતિ દિલીપભાઈ સાવલિયા, જે કૌશિકભાઈના વધારેમાં વધારે નજીક આ બધા છે. સામાજિક ન્યાય સમિતિના અમરેલી તાલુકા પંચાયતના ચેરમેન પ્રવીણભાઈ ચાવડા અને કૌશિકભાઈ વેકરિયાના નજીકના સંદીપભાઈ માંગરોળિયા અને જે કૌશિકભાઈની હાજરી ગણાય એવા નિહાર કાલાવડિયા, જેઓ સરકારી નોકરિયાત છે અને આમાં પણ સાથે હતા. જે તમે અમારું સરઘસ કાઢ્યું એ અમારી સાથે જ હતા એ. એટલે કૌશિકભાઈ વેકરિયાની હાજરી છે એવું જ એમાં સાબિત થાય છે. ત્યારબાદ અમને અમારી ત્યાર પછી ત્રીસ તારીખે પાછા અમને સિટી પોલીસ સ્ટેશન, રાત્રે તો ડેઈલી અમને સિટી પોલીસ સ્ટેશન લઈ જતા અને પાછા એલસીબી એ સવારમાં લાવે, જે એનું માનો ફિંગર પ્રિન્ટ ને એવું હોય ત્યાં એકવાર અમારું લીધું હતું બધું. ત્યાર પછી પાછા એલસીબીએ ત્રીસ તારીખે અમને લાવવામાં આવે છે અને ત્રીસ તારીખે અગિયાર વાગ્યાની આસપાસ પાયલબેનને અમને જે હોલમાં એલસીબીનો હોલ છે એમાં કેમેરા લગાવ્યો છે. એમ કે છે કે ભાઈ એસપી સાહેબના ઓફિસનો ડાયરેક્ટ એક કેમેરો છે, બે કેમેરામાં લગાવેલા છે હોલમાં, અને એ કેમેરાને સામે જ અમે બેઠા હતા ત્રણેય, અને એની આગળ દસથી બાર ફૂટમાં જ એનો હોલ, એની હોલ પછી એની આખી ઓફિસ છે, ઓલી નાની એવી ઓફિસ છે, એમાં ટાઈપ કરતા. એમાં પાયલબેનને લઈ ગયા અને પાયલબેનને પટ્ટે મારતા હતા, એ પટ્ટાનો અવાજ અમે સાંભળેલો, પાયલબેન રડ્યા હતા. ત્યાર પછી રિકન્સ્ટ્રક્શન માટે મને અને પાયલબેનને મારી ઓફિસે લઈ જાય છે પાછા, અને ઓફિસેથી મારા ઘરે લઈ જાય છે. ઘરે માનો કે કોઈ હતા નહીં, કારણ કે મને અગાઉ ધમકી આપેલી હતી કે જો તે કોઈને કીધું તો તારી ઘરવાળીને અને છોકરાને તારી સામે લાવીને મારશું અને એને પણ આમાં ફિટ કરી દઈશું. એટલે મારો ભત્રીજો જ્યારે સવારે મને સિટી પોલીસ સ્ટેશને ત્રીસ તારીખે ચા દેવા આવ્યો ત્યારે મેં કીધું કે ભાઈ તો તમે છોકરાને લઈને અહીંથી જતા રહેજો, નકર તમને પણ આ લોકો બે રમેથી મારશે. એટલે એ લોકો જતા રહેતા, એટલે ચાવી મગાવવામાં વાર લાગી હતી એવું બધું. એટલે પછી કે હાલો હવે એલસીબી પાછો લાવવામાં આવ્યા અને પછી અમને કોર્ટમાં રજૂ જજ કોર્ટમાં રજૂ કરવામાં આવેલા પાછા. ત્યાર પછી મારા એક દિવસના રિમાન્ડ લેવામાં આવેલા અને ત્યાર પછી આ લોકોને જેલ હવાલે અને મને ત્યાર પછી પાછો કોર્ટમાં રજૂ કરીને જેલ હવાલે કરવામાં આવેલો. મારું એક બીજું એવું કહેવાનું છે, પાયલ ગોટીને ગોટીએ ડીજીપીમાં ફરિયાદ કરી છે તો S P cyber cell L C B city police station સામે, તો એની સામે તત્કાલ પગલાં કેમ હજી અત્યાર સુધીમાં લીધા નથી? એના પગલાં લેવા જોઈએ તત્કાલિક, અને જે તે અધિકારીઓ આમાં સામેલ છે એ બધા એને સસ્પેન્ડ કરવા જોઈએ. જે રીતે પાયલ ગોટીને હાજરીમાં અને ગેરહાજરીમાં મને મારવામાં આવેલો છે, જે કસ્ટડીમાં મારવાના એફઆઈઆરમાં એના સંદર્ભમાં ડીકે ઓગણીસો સત્તાણુંના બાસુના ચુકાદા આધારે તત્કાલ એફઆઈઆર કરી અને સસ્પેન્ડ કરો.
અને એસપી ઓફિસ, એલસીબી અને સિટી પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા જે પાયલબેન દ્વારા પણ માગવામાં આવેલા છે, એ કેમેરાના ઇમેજિંગ બધાય લઈ અને એમાં પણ જે કાંઈ હોય એ આખું બહાર લાવો. ત્યાર પછી જે કાંઈ આ લોકોએ કોના રાજકીય કોના મોરા બની અને જે આ કાંઈ આખું કર્યું છે, આમાં પોલીસ તો નથી જ, આની પાછળ રાજકીય લોકો જ છે. રાજકીય લોકો પાસે જે કરાવેલું છે એ લોકોને પણ આમાં બહાર કાઢવામાં કોલ ડિટેલ બધી એના ઇમેજિંગ લે ને એને પણ બહાર કાઢવાની તપાસ કરીને.
આ હતા લેટરકાંડના આરોપી મનીષ વઘાસિયા. તેમનું જે કહેવું છે, દાવો છે કે આ પત્ર સાચો છે, સાચી રીતે આ પત્ર લખાયેલો છે. જો ખોટો હોત તો અત્યાર સુધી તમે ફોરેન્સિક લેબમાં પત્ર મોકલ્યો કેમ નથી? સાથે જ જે પાયલ ગોટીએ આરોપ કર્યા છે તે આરોપો પણ સાચા છે. પોલીસ દ્વારા પાયલ ગોટીને માર મારવામાં આવ્યો છે તે પ્રકારનો દાવો પણ હાલ ભાજપ નેતા મનીષ વઘાસિયા દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેના જ કારણે હવે રાજકારણ ગરમાયું છે. amreli police ઉપર જે આરોપ લાગી રહ્યા છે અને આરોપોને લઈને જે લેટરકાંડના આરોપીઓ જેલમાં રહ્યા હતા અને ત્યારબાદ તેમણે જે પત્રકાર પરિષદ યોજીને જે ખુલાસા કર્યા છે તેના કારણે હવે જોવાનું રહ્યું કે આ મામલામાં amreli police દ્વારા શું ખુલાસો કરવામાં આવે છે અને તેમના આરોપોને લઈને શું જવાબ રજૂ કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.